હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Parmar Subhash, S P online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય મનોવિજ્ઞાન અને એની અંદર આપણે ધ્યાન એટલે શું, ધ્યાનનું સ્વરૂપ સમજાવો, એના વિશે આપણે જોવાનું છે. તો ધ્યાન તો ધ્યાન વ્યક્તિના સંપર્ક જગતમાં ચોતરફ અસંખ્ય ઉદ્દીપકોમાં રહેલા છે. તો ધ્યાન આપણે જોઈએ છે કે ઘણા બધા ઉદ્દીપકો હોય ચારે તરફ. આ ચારે તરફ ઉદ્દીપકોની અંદર આપણે જોતા હોઈએ છીએ, જે વ્યક્તિની જ્ઞાનેન્દ્રિયોની મારફતે મગજ સુધી પહોંચે છે. તો આ જે ધ્યાન છે એ વ્યક્તિના જ્ઞાનેન્દ્રિયો મારફતે મગજ સુધી પહોંચતું હોય છે. જ્ઞાનેન્દ્રિયો આપણી પાંચ છે. અમુક ઉદ્દીપકો પ્રત્યે ચિત્ત કેન્દ્રિત થવું એ ધ્યાન તરીકે ઓળખાવે છે. ચિત્ત કેન્દ્રિત થવું એટલે મનને કેન્દ્રિત કરવું. વ્યાખ્યા જોઈએ ધ્યાનની. ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી તેના ઉપર એકાગ્ર બનવાની પ્રક્રિયાને ધ્યાન કહે છે. આવું એચ ઈ ગેરેટ નામના વ્યક્તિએ કહેલું છે. બીજી વ્યક્તિ બીજી વ્યાખ્યા છે, ધ્યાન એટલે શું? ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું એટલે ધ્યાન. આવું કોને કહેલું છે? જેમ્સ ડ્રેવરે કહેલું છે. ધ્યાન ટોટલ સાત લક્ષણો છે, સાત સ્વરૂપો છે. તો ધ્યાન પસંદગી પ્રક્રિયા છે, ધ્યાન સમાયોજનાત્મક છે, ધ્યાન શોધનાત્મક છે, ધ્યાન ભવિષ્યલક્ષી છે, ધ્યાન પ્રેરણાત્મક છે, ધ્યાન સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ હોય છે, ધ્યાન ચંચળ હોય છે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો ધ્યાનનું સ્વરૂપ, ધ્યાનના લક્ષણો અને ધ્યાનની વ્યાખ્યા આપણે જોઈએ છે. આવતા લેક્ચરની અંદર આપણે ધ્યાનના સ્વરૂપ, જે સાતે સાત લક્ષણો વિશે આપણે ચર્ચા કરીશું. જો આપને આ વિડીયો સારું લાગે તો આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી આવનારા વિડીયોની અંદર હું વધુ તમારી માટે સારી રીતે એક સારા કન્ટેન્ટ સાથે તમને હું આપી શકું. જય હિન્દ, જય ભારત.